આજરોજ હરગોળજી દાદાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બેડ મુકામે જ્યાં આજથી 474 વર્ષ પહેલા મીઠોઈ મુકામે હરગોળજી દાદાને દગો કરીને પાછળથી તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજાઓ થતા તેઓએ બે રબારી સમાજના ભાઈઓ દ્વારા મીઠોઈથી ઈજાગ્રસ્ત હાલતમાં બેડ મુકામે લાવવામાં આવ્યા હતા. હરગોળજી દાદા મીઠોઈ મુકામે ભયંકર યુદ્ધ ખેલ્યું હતું. તે વખતે હરગોળજી દાદા શહાદત વહોરી હતી, જેને આજે 474 વર્ષ પૂર્ણ થયા છે. એ સમયને યાદ કરીને હરગોળજી દાદાને બેડ ખાતે હરગોળ ભાયાત દ્વારા બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને હોમ હવન કરવામાં આવે છે. દર વખતે ધોળના કુલ 42 ગામમાંથી અલગ અલગ ગામો દ્વારા દર વર્ષે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને હવન કરવામાં આવે છે. અહેવાલ કરણસિંહ પી જાડેજા.
પ્રાતઃ સ્મરણીય શ્રી હરધોળજી બાપુને શત શત નમન કરું છું અને પોતે એક સાહસિક, પરાક્રમી, હિંમતવાન, ક્ષત્રિયત્વ અને વીરત્વથી ભરપૂર દીર્ઘદ્રષ્ટા હતા. અને ચારેય ભાઈઓ, મોટા ભાઈ જામરાવળ, હરધોળજી પોતે, મોટજી અને રવાજી બાપુએ જે રીતે ક્ષત્રિયોના દળનું નિકંદન કરનારા તરીકે પ્રસ્થાપિત થયા અને જે રીતે મહાન શૂરવીરો હતા, એ આ તિથિએ એ પૂર્વજોને નમન કરવા અહીંયા શ્રી હરધોળજી બાપુના પાળિયાનું પૂજન અને હવન વિધિમાં સામેલ રહેવું, કેમ કે આ માત્ર એ મંદિર જ નથી પણ અમારું આ એક દેવસ્થાન પણ છે.
બધા બધા ડાયરાને વિનંતી, થોડી વાર બેસે, 5 જ મિનિટ બેસવાનો છે. આપણે કાર્યક્રમ હમણાં પૂરો કરીએ.
એને શીશ નમાવીને અત્યારના એક સંકલ્પ અમે કરીએ છીએ કે યુવા પેઢી એ શિક્ષિત, દીક્ષિત, વિકસિત અને રક્ષિત થાય અને માનવી એ ઇતિહાસને સર્જે છે, ન કે ઇતિહાસ માનવીને.
પ્રસાદ એ લેવાનો છે. બાપુની બાઇક ફ્રી થઈ જાય, પ્લીઝ બેસો, આપણું કોઈ સ્થાન ન છોડવો, વિનંતી.
જે વ્યક્તિ કે સમાજ ઇતિહાસને ભૂલી જાય છે તો ઇતિહાસ પણ એ વ્યક્તિ અને માનવીને યાદ નથી રાખતો.
આપણે જમવાનો કાર્યક્રમ રામજી મંદિરે નથી રાખ્યો, અહીં બાજુમાં જ
ઇતિહાસ એ ભૂતકાળ અને ભવિષ્ય વચ્ચેની એક પ્રચંડ કડી છે કે જે વર્તમાન પથને પણ કંડારી જાય છે.
સથવારા સમાજની વાડીમાં રાખેલો છે. દાદાના દર્શન કરી અહીં બારોટજીને અને દાદાના પૂજારીને આપનું યોગદાન આપી પછી જ આપણે અહીંથી છૂટું પડવાનું છે.
જ્યારે આજે હરદોળ ભાયાત જાડેજા પરિવાર સમસ્ત અહીંયા જ્યારે ભેગો થયો છે ત્યારે અમે એક ગૌરવપૂર્વક અમે કહી શકીએ છીએ કે આધ્યાત્મિકતા અને શિક્ષણ માટેની એક સુદૃઢ રીતે યુવા ધન દીકરા અને દીકરીઓ માટે એનું આવિષ્કરણ થાય અને હરધોળજી બાપુના નિરંતર આશીર્વાદ અમે પ્રાપ્ત કરી શકીએ એવી શ્રી પ્રભુના શ્રી ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ.
5 જ મિનિટનો હું તમારો સમય લઈશ, વધુ વધારે આપનો સમય લેવાનો નથી. આપ કોઈ આપનું સ્થાન છોડશો નહીં, નમ્ર વિનંતી.
બાપુ, અત્યારે આખુભાઈ એમ કીધું કે અન્ય સમાજની જેમ હવે રાજપૂત સમાજે પણ તમામ વ્યવસાયમાં આગળ વધવું પડશે, શું લાગે છે?
શિક્ષણ એ બધી જ સમસ્યાનો હલ છે અને એમ કહેવાય છે કે education is the movement from darkness to light, from untruth to truth and from ignorance to knowledge. અને એ શિક્ષણ જે rajkot બોર્ડિંગમાં પણ અમે અહીંયા છાત્રાઓ જે રહે છે એટલું જ નહીં, પરંતુ આજે 400થી વધારે વિદ્યાર્થીઓ ત્યાં રહી અને અમે જીપીએસસી કોમ્પિટિટિવ ક્લાસીસની પણ જે શરૂઆત કરી એનો પણ અમને ખૂબ સારો રિસ્પોન્સ મળવાથી અમે દીકરા દીકરીઓ rajkot જે સૌરાષ્ટ્રનું પાટનગર છે કે જ્યાં સ્કૂલ્સ અને કોલેજીસ have mushroom, એ સ્થિતિની અંદર આજે આજુબાજુ શહેરો અને નગરોમાંથી પણ દીકરા દીકરીઓ ત્યાં આવીને રહી અને એ શિક્ષણ ગ્રહણ કરી શકે અને આ કોમ્પિટિટિવ ક્લાસીસ માં પણ શરીક થઈ શકે એવો અમે ભાવાર્થ અને પ્રયત્નનો પણ ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે.
2024 આવી રહી છે, આપના તરફથી પ્રતિનિધિત્વ રાજપૂત સમાજને મળે, ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં કેટલી માંગ રહેશે, કેટલી બેઠકો 2024માં?
જે પણ ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિ.
જય માતાજી. સર્વે ક્ષત્રિય પરિવારને આપણા દાદા હરધ્રોળજી જેઓ વિક્રમ સંવત 1606ની અંદર મીઠોઈના યુદ્ધની અંદર જેઓ કામ આવ્યા, આજે એમને 474 વર્ષ થયા અને હરધ્રોળ જાડેજા પરિવાર જેમને આજે 26 વર્ષ થયા એમની પુણ્યતિથિ ઉજવે છે. તે પ્રસંગે હવન અને પ્રસાદનું આયોજન થાય છે અને સર્વે હરધ્રોળ જાડેજા પરિવાર આમનું દાદા આવી અને શ્રદ્ધાંજલિ અર્પે છે, જેને આજે 26મું વર્ષ છે અને 474 વર્ષ થયા. આટલું કહી મારી વાણીને વિરમું છું. જય માતાજી. જય માતા.
અને એની યાદમાં એનું જે સમાધિ સ્થાન છે ત્યાં દર વર્ષે અમારો ધ્રોલનો હરધ્રોલ રાજપૂત ભાયાત સમાજ છે એ પૂજ્ય હરધ્રોલસિંહ જાડેજાની સ્મૃતિમાં અહીંયા શ્રદ્ધાસુમન અર્પવા માટે છેલ્લા 26 વર્ષથી આ એકત્રિત થાય છે. હું પોતે ધ્રોલનો પ્રજાજન છું, અમારા ઠાકોર સાહેબ હતા અને એની સાથે મારી લાગણી પણ જોડાયેલી હોય એ નાતે હું આજે આ સમાજના આમંત્રણથી અહીં આવ્યો છું. મને ખૂબ આનંદ થયો. સમાજના વડીલો, માતાઓ, બહેનો અને વિશાળ સંખ્યામાં આગેવાનો સહિત યુવાન મિત્રો આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે અને સ્વર્ગસ્થ હરધોલસિંહ બાપુને શ્રદ્ધાંજલિ આપી છે.